નમસ્કાર મિત્રો, પિતૃ જો નારાજ હોય તો પિતૃદોષ આપણને લાગે છે. પિતૃદોષ કેવા કેવા પ્રકારના આપણને સંકેત આપે છે, જો તમે ન સમજી શકો તો તમારા ઘરમાં અર્થાત દુઃખ આવે છે. ઘણી બધી મહેનત કરવા છતાંય, સારા સાધનો હોવા છતાંય, તમે અઢળક ધન કમાઈને લાવો છો છતાંય પણ ચાર ગણું જતું રહે છે અન્ય કોઈ માર્ગે, તો સમજવું કે પિતૃદોષના લક્ષણ છે. ઘરમાં કોઈ અચાનક જ કારણ વગર જ બીમારી આવે તો સમજી જવું કે પિતૃદોષનું લક્ષણ છે. ઘરમાં વારંવાર કંકાસ, ઝઘડો થવો, એકબીજામાં સંપ ના રહેવો, ઘરનું વાતાવરણ અશુદ્ધ રહેવું, તો સમજવું કે પિતૃદોષનું લક્ષણ છે. સાંસારિક જીવનમાં પણ પતિ પત્નીના સંબંધમાં રિપોર્ટ નોર્મલ આવતા હોય અને છતાં પણ સંતાનની પ્રાપ્તિ ન થતી હોય તો સમજવું કે પિતૃદોષનું લક્ષણ છે. તમે કોઈ એવા સારા કાર્યો કરતા હોય, સામાજિક ક્ષેત્રે, તમારા ધંધાકીય ક્ષેત્રે, કોઈ પણ ક્ષેત્રમાં તમે સતત આગળ વધતા હોય અને એમાં તમને સફળતા ન મળતી હોય તો સમજવું કે તમારે પિતૃઓનું લક્ષણ છે. મિત્રો, જાણીએ આપણે આ પિતૃદોષના લક્ષણ વિશે અને કયા ઉપાય કરવાથી આપણને આમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આપણે સવારમાં વહેલા ઊભા થઈએ છીએ તો સર્વપ્રથમ આપણે નાહી ધોઈ સ્વચ્છ કપડાં ધારણ કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવાનું. બની શકે તો ગાયને રોટલી ખવડાવી, બ્રાહ્મણને દાન આપવું, ગુરુજનોની સેવા કરવી અને મા બાપને સેવા કરવી. આ બધા પિતૃદોષમાંથી મુક્ત થવાના સંકેતો છે. અને જો તમે આવા ધાર્મિક કાર્યો કરો છો તો તમે સો ટકા પિતૃદોષના લક્ષણમાંથી મુક્ત થાઓ છો. paniyariએ પિતૃઓનો દીવો કરવો, કુળદેવી માની પૂજા કરવી. ટૂંકમાં કહું તો સર્વપ્રથમ આપણા જે મા બાપ છે એની સેવા કરવી. પ્રથમ પૂજનીય આપણા જન્મ દેનારા, આપણને આ દુનિયા બતાવનારા આપણા જ મા બાપ આપણા ભગવાન છે. એમની સેવા પૂજા કરવી, વડીલોની સેવા પૂજા કરવી, ગુરુજનોની સેવા પૂજા કરવી, યથાશક્તિ બ્રાહ્મણોને દાન કરવું, કળ કુંવાસીને રાજી કરવા કોઈ એમના દુઃખ હોય એમને આપણે નિવારણ કરવા, ગાયને, કૂતરાને, પશુ પક્ષીને બની શકે એટલું ધાર્મિક કાર્યમાં અથાત પ્રવૃત્તિ કરવી રહેવી. જો તમે મા બાપની સેવા કરો છો, ધર્મના માર્ગે રહો છો, તો તમારા પિતૃદોષની મુક્તિ થાય છે. આમ તો ઘણી બધી પિતૃદોષના લક્ષણમાંથી મુક્તિ કરવા માટે ઘણી બધી વિધિઓ હોય છે, પણ આ સાદી ભાષામાં આપણે જો વિધિ ન કરી શકીએ, કશું જાણતા ન હોઈએ, કશું કરાવી ન શકીએ, તો ધર્મ કાર્યમાં રહીને મા બાપની સેવા કરવી અને જે બની શકે એવો ધાર્મિક કાર્યમાં રહેવું, જેવું બને તેવું આપણાથી કોઈ અહિત ન થાય તેવું ધ્યાનમાં રાખવું અને આપણા કુળદેવી, આપણા પૂર્વજો અને આપણા મા બાપની સેવા કરવી. ટૂંકમાં મિત્રો, આ વિડીયોની માહિતી મેં મારા જાત અનુભવથી મેળવેલી છે. જો તમને આ વિડીયોની માહિતી ગમી હોય તો તમને કોમેન્ટમાં જણાવી શકો છો. અમારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તમારા પ્રતિભાવ અમને જણાવી શકો છો. મિત્રો, એવી આશા રાખું છું કે આપ સર્વ મિત્રો હેમખેમ રહો, ધાર્મિક કાર્યોમાં સદાય આગળ રહો અને કોઈને મદદ કરો. અથાશક્તિ બની શકે તો ધર્મમાં આગળ રહો, ધાર્મિક કાર્યો કરો, કોઈનું ખોટું ન થાય એવું વિચારો. અને મિત્રો, બની શકે તો ખાસ મા બાપની સેવા કરો અને કોઈની મદદ કરો. અમારાથી મળી બની શકે એટલી અમે તમને સારા ધાર્મિક માર્ગ તરફ લઈ જવાનો કોશિશ કરી રહ્યા છીએ. અને અમારી આ ચેનલમાં કોઈ અમે કોઈ અમારી ક્ષતિ રહી ગઈ હોય તો માફ કરવા વિનંતી કરું છું અને આપ સર્વ હેમખેમ રહો એવી પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય.